Tour and Travels, Rahim Sheikh, 9909792086. આજે અમારી યાત્રા દિલ્હી છત્તરપુર ધામે પહોંચી ગઈ છે. આ છે અમારા મુપો વાસણી, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી, નારાયણ પરિવાર દ્વારા આયોજિત હરિદ્વાર ઉત્તર ભારત યાત્રાના યાત્રિકો આજે છત્તરપુર મંદિરે પહોંચી ગયા છે. અમે અત્યારે હાલ નાગપાલ બાબાની સમાધિ, જેને છત્તરપુર ધામ બનાવ્યું છે, એવી જગ્યાએ પહોંચી ગયા છે અમે. આજ અમારા યાત્રિકો મારી જોડે છે. કેટલા ખુશ છે, કેટલા નાખુશ છે, હવે એ તો ભગવાનને ખબર. હવે આપણે એમને નાગપાલ બાબાની સમાધિ સ્થળે લઈ જઈશું અને ઉપર એમને વિષ્ણુ ભગવાનના મંદિરના દર્શન પણ કરાવીશું. બધા યાત્રિકો મારા જોડે ચાલે છે. એટલે કેમ છો બધા? કયા ગામના છે તો કયો? તાલુકો, જિલ્લો? મજા આવે છે મારી જોડે? Good good. આવતારો આવતારો. આ છે ભાઈ છત્તરપુર ધામ. ચપ્પલ ગાડીમાં મંદિરમાં જાઓ. આ નાગપાલ બાબાની સમાધિ સ્થળ છે ભાઈ, આપ જોઈ શકો છો. ચપ્પલ ગાડીની અંદર આવો બધા. પ્રકાશભાઈ, મજામાં છો? અહીં તો ચપ્પલ અહીંયા ગાડો, દર્શન કરવા હેડો.
અરે, ટોપી ભૂલી જવાય.
અહીંથી લાઈનમાં દર્શન કરતા કરતા જાઓ. તમામ માતાજીઓનો, પેલી સામે માતા કાત્યાયની માતા, બધી નામ વાંચતા જજો. આ નાગપાલ બાબાનું સમાધિ સ્થળ. આગળ જો સોનાનું કળશ જો, દર્શન કરો, દર્શન કરો પહેલાં તો આગળ.
ફોટો ના પાડે.
આ નાગપાલ બાબાનું સમાધિ સ્થળ છે. આ બાબા રહ્યા ને, એમને દુર્ગા માતાને બેટી કહીને બોલાવી હતી. આ બાબાએ માતાજીને બેટી કહીને બોલાવી હતી, નાગપાલ બાબા.
ઉપર વિષ્ણુ મંદિર.
ઉપર.
ઉપર.
ઉપર જવાનું
અહીંથી ઉપર વિષ્ણુ મંદિર.
ઉપર વિષ્ણુ મંદિર ધાબા પર.
ચલો આ બાજુ. કાકા, મંદિર કેવું લાગ્યું?
સારું સારું.
સરસ ને? જોરદાર. સીધા ઉપર.
જય નારાયણ, જય નારાયણ.
મંદિર સારું છે ને?
મંદિર.
માસ્તર, મંદિર મજા આવી? બહુ સરસ મંદિર છે ને?
એનો અવાજ તો જો તમારા જેવો પૂજારીનો.
ના ના, બહુ નથી. ભાઈ, મંદિર જોયું? સારું છે ને?
નાગ દાદાની ચો.
વિષ્ણુ ભગવાન.
ચાલે.